પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય પહેલા વચનમાં, તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો. તમે દેવ પર વિશ્વાસ રાખો છો, મારા પર પણ વિશ્વાસ રાખો. પાસ્કા પર્વ પર પ્રભુ જ્યારે પોતાના શિષ્યોના પગ ધોયા પછી પોતાના વધસ્તંભ પરના મરણ વિશે સમજાવવા લાગ્યા, શિષ્યોના હૃદયો વ્યાકુળ થવા લાગેલા અને આવી પરિસ્થિતિમાં પ્રભુના વચનો એમના માટે સાંત્વના આપવાના વચનો થયા. વ્યાકુળતા કમજોરીના લીધે, માનસિક તણાવ અને ભયના લીધે થાય છે, એટલે પાપના લીધે જ આવી વ્યાકુળતા આવે છે. પાપનો ન્યાય દેવે નરક નક્કી કર્યું છે. પાપના દંડથી બચાવવા પ્રભુએ માનવ દેહ ધારણ કર્યો. અમારી ખાતર અમારી જગ્યાએ પ્રભુએ દંડ સહન કર્યું. પ્રભુએ બલિદાન આપ્યું. દેવે મોયલાઓમાંથી ત્રીજા દહાડે પ્રભુને ઉઠાડ્યા અને સઘળા પાપીઓ માટે તારણનો માર્ગ બનાવ્યો. એટલે પ્રભુ પોતાના શિષ્યોને કહે છે કે દેવ પર વિશ્વાસ રાખો અને મારા પર પણ વિશ્વાસ રાખો. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ રાખે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.